સ્વામિનારાયણ આશ્રમ ઉજ્જૈન ખાતેથી અવધપ્રસાદ દાસ સ્વામીએ નર્મદા પરિક્રમા કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. મળતી માહિતી મુજબ મધ્યપ્રદેશના ઉજ્જૈન ખાતે આવેલ સ્વામિનારાયણ આશ્રમના મહંત શ્રી અવધ પ્રસાદદાસ સ્વામી આજરોજ નર્મદા પરિક્રમા કરવા માટે આવ્યા હતા. હાલ ચૈત્ર મહિનામાં નર્મદા પરિક્રમાનું મહત્ત્વ વધ્યું છે, ત્યારે આજરોજ અવધ પ્રસાદ દાસ સ્વામીએ નર્મદા પરિક્રમા કરી ધન્યતા અનુભવી હતી. છેલ્લા બે વર્ષથી સ્વામી અવધ પ્રસાદ દાસ નર્મદા પરિક્રમા કરીને મા નર્મદાના આશીર્વાદ મેળવી રહ્યા છે, ત્યારે તેઓની સાથે આજરોજ શશિકાંત શર્મા, વિષ્ણુભાઈ મહારાજ તથા પ્રકાશભાઈ પરિક્રમામાં જોડાયા હતા.
જય શ્રી મહાકાલ, જય સ્વામિનારાયણ, નર્મદે હર. હું સ્વામિનારાયણ આશ્રમ ઉજ્જૈનથી અવધપ્રસાદ સ્વામી. મોક્ષદાયિની માં નર્મદાનીનો પરિક્રમાનો મહિમા પુરાણના આધારે વિશ્વમાં ફક્ત એક જ નદી એવી છે કે જેની પરિક્રમા કરવામાં આવે છે અને તે છે માં નર્મદાજી. આ માત્ર એક પરિક્રમા નથી, પણ જીવન અને મુક્તિની પૂર્ણતા પ્રાપ્ત કરવાનો પવિત્ર માર્ગ છે. માં રેવાના ઉત્તર દિશાના પ્રવાહ સાથે આ પદયાત્રા ભક્તોને આધ્યાત્મિક ઉર્જાથી ભરી દે છે. માટે મોટા સંતો કહી ગયા કે રેવાએ આવો, નહીં તો વારે આવવાનું જ છે. જય શ્રી મહાકાલ, જય સ્વામિનારાયણ, નર્મદે.